નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુ ચેનલ એવન ભક્તિ સ્ટોરીમાં મિત્રો ગરુડ પુરાણને હિન્દુ ધર્મનો એક એવો ગ્રંથ માનવામાં આવે છે જેમાં મનુષ્યના જન્મથી લઈને તેના મૃત્યુ સુધીની તમામ બાબતો ગરુડ પુરાણના પ્રિત કલ્પમાં બતાવવામાં આવેલી છે ભગવાન શ્રી વિષ્ણુએ ગરૂડજીને મૃત્યુ સાથે જોડાયેલી ઘણી રહસ્યમય વાતો જણાવેલી છે છે આ ગરુર પુરાણમાં દરેક મનુષ્યના મૃત્યુ પહેલા પ્રાપ્ત થયેલા નિશાનીઓ મૃત્યુ પછીની ઘટનાઓ મૃત્યુલોકો યમલોક નરકલોક વગેરેનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે ગરુડ પુરાણ એક એવો ગ્રંથ છે જે દરેક મનુષ્યએ જાણવો જોઈએ મિત્રો જો આ ચિહ્નોમાં તમને કેટલાક આશ્ચર્યજનક ચિહ્નો દેખાય છે તો તમારા ઘરમાં કોઈ દુષ્ટ આત્માએ એટલે કે ભૂત પ્રેતે પડાવ નાખ્યો છે અથવા કોઈ ભૂત તમારા ઘરમાં સ્થાન બનાવી લીધું છે મિત્રો આ ચિહ્નો ખૂબ જ ડરામણા અને ખતરનાક છે ઘણા લોકો આ સંકેતોને માત્ર એક સંયોગ માનીને અવગણના કરે છે પરંતુ પછીથી તેઓ મુશ્કેલીમાં મુકાઈ જાય છે જો ઘરમાં ભૂતપ્રેત કે કોઈ અશુભ શક્તિ પ્રવેશ કરે છે તો ઘર પર મુસીબતોનો પહાડ આવી જાય છે આ ખરાબ નકારાત્મક ઊર્જા છે જે ઘરમાં રહેતા લોકોને આકસ્મિક મૃત્યુથી દુઃખનો સામનો કરવો પડી શકે છે ઘરમાં રહેલ સંચિત ધન અચાનક કોઈ કામમાં ઉપયોગ થઈ શકે છે વધુ ખર્ચ થવા લાગે છે અને આખો પરિવાર ધીરે ધીરે બરબાદ થઈ જાય છે તેથી જો તમને પણ તમારા ઘરમાં આવા કેટલાક સંકેતો જોવા મળે છે જે તમને આ વીડિયોમાં અમે તમને જણાવીશું તો તેથી તમારે સમયસર પગલાં લેવા જોઈએ આ સંકેતો દર્શાવે છે કે તમારા ઘરમાં કોઈ અનિષ્ટ શક્તિ પ્રવેશી છે આ દુષ્ટ શક્તિથી તમારા પરિવારને વિવિધ પ્રકારની પરેશાનીઓ આપવાનું શરૂ કરે છે આ સંકેતો સપના રૂપે પ્રકૃતિ અને પક્ષીઓ અને પ્રાણીઓ દ્વારા પ્રાપ્ત થઈ શકે છે જે જાણવું ખૂબ જ જરૂરી છે તો મિત્રો ચાલો જાણીએ ગરુડ પુરાણ મુજબના તે સંકેતો કયા કયા છે એક વખત પક્ષીરાજ ગરુડે ભગવાન શ્રી હરિવિષ્ણુને પૂછ્યું કે કયા મનુષ્યના ઘરમાં દેવતાઓ નથી રહેતા અને કયા મનુષ્યના ઘરમાં ભૂતનો વાસ હોય છે તો કયા સંકેતો છે જેનાથી જાણી શકાય કે ઘરમાં દુષ્ટ આત્માઓનો એટલે કે ભૂત પ્રેતનો વાસ છે તો ભગવાન વિષ્ણુએ ગરુરજીને જવાબ આપતા ઘણી રહસ્યમય વાતો કહી જે આજે અમે તમને આ વિડિયો દ્વારા જણાવવા જઈ રહ્યા છીએ ભગવાન વિષ્ણુના જણાવ્યા અનુસાર જે ઘરમાં ભૂતોનો વાસ હોય છે તેને ભૂતિયુ ઘર કહેવામાં આવે છે એવા ઘરમાં ક્યારેય દેવી લક્ષ્મીનો વાસ નથી થતો આવા ઘરમાં દરિદ્રતા હંમેશા રહે છે જો કોઈ વ્યક્તિના ઘરમાં પ્રેતોનો વાસ હોય તો તેના પર વિવિધ પ્રકારના સંકેતો હોય છે આ સંકેતો ઘરમાં હાજર વસ્તુઓ દ્વારા અથવા સપના દ્વારા પ્રાપ્ત થાય છે જો કોઈ વ્યક્તિ સપનામાં આ વસ્તુઓ જોવા લાગે તો તેણે સમજી લેવું જોઈએ કે તેના ઘરમાં ભૂત પ્રેતનો વાસ છે પૂર્વજો કે મૃત સ્વજનો ભૂત સ્વરૂપમાં હોય છે અને પોતાના ઘરમાં જ ફરતા હોય છે ઘરમાં ભૂતોના આગમન સાથે જ માણસને અનેક પ્રકારના સંકેત મળવા લાગે છે એટલા માટે તેને ઉપાય કરવા જોઈએ અને આ ભૂતોને દૂર કરવા જોઈએ જેથી દેવી લક્ષ્મી ઘરમાંથી દૂર ના થાય ઘરમાં લક્ષ્મી અને અન્ય દેવી દેવતાઓનો વાસ થવા લાગે છે અને ઘરમાં હંમેશા શાંતિ અને ખુશીનું વાતાવરણ રહે છે મિત્રો સૌથી પહેલા આપણે જાણીએ કે શા માટે ઘરમાં ભૂત પ્રવેશ કરે છે ભગવાન શ્રી વિષ્ણુ કહે છે કે આ દુનિયામાં તમામ જીવોને જીવવા માટે ખોરાકની જરૂર છે એ જ રીતે ભૂતોને પણ ખોરાકની જરૂર હોય છે જે લોકોના ઘરમાં અશુભ કામો થતા હોય તેવા લોકોના ઘરે ભૂત જમવા જાય છે ગરૂડ પુરાણ અનુસાર વિશ્વના તમામ જીવો માટે ભોજન કરવું અનિવાર્ય છે એટલે કે ભૂતોને પણ ખોરાકની જરૂર હોય છે તેઓ એવી વસ્તુઓ ખાય છે જેની દરેક વ્યક્તિ દ્વારા નિંદા અને ત્યાગ કરવામાં આવે છે તેઓ કફ મળમૂત્ર પેશાબ અને માનવ શરીરમાંથી નીકળતી અન્ય પ્રકારની ગંદી વસ્તુઓને ખોરાક તરીકે ખાય છે આ સિવાય ઘરમાં વાસી ખોરાક રાખવાથી ભૂતપ્રેત આકર્ષિત થાય છે તેથી વાસી ખોરાકને લાંબા સમય સુધી ઘરમાં ન રાખવો જોઈએ ઘરની અંદર પેશાબ અને મળનું ઉત્સર્જન કરવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે કારણ કે આ ખરાબ શક્તિઓને આકર્ષિત કરે છે અને ઘરને ખરાબ બનાવે છે ઘરમાં ભૂત પ્રવેશ કરે છે અને ઘરમાં થૂંકવું પણ અશુભ માનવામાં આવે છે કારણ કે આ ભૂતોનો ખોરાક છે ઘરમાં થૂંકવાથી ઘરમાં ભૂત પ્રવેશે છે મોટાભાગના લોકોને ઘરમાં થૂંકવાની આદત હોય છે જે શાસ્ત્રોની વિરુદ્ધ છે આ પ્રમાણે એ વાત બહુ ખોટી માનવામાં આવે છે કે ઘરને ભૂતપ્રેતથી મુક્ત રાખવા માટે ઘરની સ્વચ્છતાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે જે ઘર અશુદ્ધ હોય અને જે ઘરમાં વસ્તુઓ અહીં ત્યાં વેરવિખેર હોય એવા ઘરમાં ભૂત પ્રેત આવે છે અને ખોરાક ખાય છે જેના કારણે ઘર ભૂત પ્રેતથી ભરાઈ જાય છે વાતાવરણ સંપૂર્ણપણે બગડી જાય છે અને ત્યાં નકારાત્મક વસ્તુઓ થવા લાગે છે અને દેવી લક્ષ્મી ક્યારે આવા ઘરમાં પ્રવેશતી નથી ભગવાન વિષ્ણુ કહે છે કે જે ઘરમાં ઉપવાસ દાન ધાર્મિક પૂજા યજ્ઞ વગેરે ધાર્મિક કાર્યો કરવામાં આવતા નથી એવા લોકોના ઘરમાં ભૂતોનો વાસ થવા લાગે છે જ્યાં મહિલાઓ લાંબા સમય સુધી સૂતી હોય છે અને તેમના પતિ અને વડીલોનો અનાદર કરે છે જો ઘરના પુરુષોના અન્ય મહિલાઓ સાથે સંબંધ હોય તો આવા ઘરમાં પણ ભૂતનો વાસ હોય છે જો ઘરના લોકો કર્મકાંડ પૂજા કર્યા પહેલાં ભોજન કરે છે અને સ્નાન કર્યા વિના યજ્ઞ પૂજા અને ધાર્મિક કાર્યો ન કરે તો દેવી દુર્ગા તેમના ઘર છોડી દે છે દેવતાઓ વિદાય લે છે અને તેમની જગ્યાએ ભૂત રહેવા લાગે છે અને જે ઘરમાં માંસાહાર અને દારૂનું સેવન થતું હોય તો તેવા ઘરોમાં પણ ભૂત પ્રેતનો વાસ થાય છે મિત્રો હવે ચાલો જાણીએ કે ઘરમાં ભૂતની હાજરીના કયા સંકેતો છે ભગવાન વિષ્ણુના જણાવ્યા મુજબ ભૂત સ્વરૂપ પ્રાપ્ત કરનાર મૃત સંબંધી તેના પ્રિયજનોના ઘરે રહેવા લાગે છે તેઓ તેમના સ્વજનોના શરીરમાં હવાના રૂપમાં પ્રવેશ કરે છે અને તેમને વિવિધ પ્રકારના સપના આપે છે ભગવાન વિષ્ણુ કહે છે કે મૃત વ્યક્તિ ભૂત બની જાય છે અને તેની પત્ની પુત્ર અને પરિવારના સભ્યો પાસે પાછો ફરે છે તે પરિવારના સભ્યોના શરીરમાં પ્રવેશ કરે છે જો સ્વપ્નમાં ઘોડો હાથી અને બળદ જેવા પ્રાણીઓ વિકરાળ સ્વરૂપમાં જોવા મળે અથવા ગુસ્સામાં તમારા પર હુમલો કરે તો સમજવું કે તમારા ઘરમાં ભૂત છે જો કોઈ વ્યક્તિ અચાનક ઊંઘમાંથી જાગી જાય છે અને પછીથી તે પોતાની જાતને સ્લીપરની વિરુદ્ધ સ્થિતિમાં જુએ છે એટલે કે સૂતી વખતે તે સીધો હોય છે પરંતુ સૂતી વખતે તે જુએ છે કે તેનું માથું બીજી બાજુ છે તો તેણે સમજવું જોઈએ કે તેના ઘરમાં કોઈ ભૂત છે જો કોઈ વ્યક્તિ પોતાને સાંકડોથી બંધાયેલો જુએ કે તેના મૃત પૂર્વજો ગંદા કપડામાં જોવા મળે અથવા તેના પૂર્વજો અન્ય લોકોનું ભોજન ચોરી કરીને ભાગતા જોવા મળે અથવા જો તે તેના પરિવારના સભ્યને તરસથી પીડાતા જુએ તો તેણે સમજવું જોઈએ કે તેના મૃત પરિવારના સભ્યને ભૂત સ્વરૂપ પ્રાપ્ત થયું છે અને તે તેના ઘરમાં રહે છે જો સપનામાં કોઈ પ્રાણી જેમ કે ગાય બળદ પક્ષી ઘોડો વગેરે મનુષ્યની ભાષા બોલતો હોય તો જો તમે આવું થતું જુઓ તો સમજવું કે તમારા મૃત સ્વજનો ભૂતની દુનિયામાં ગયા છે અને તેઓ તમારા ઘરમાં રહે છે જો ઘરમાં વારંવાર મુસીબત આવે છે પૈસા અચાનક ગાયબ થવા લાગે છે પરિવારના સભ્યો અચાનક બીમાર પડી જાય છે તો તમારે સમજી લેવું જોઈએ કે તમારા મૃત સ્વજનો ભૂતની દુનિયામાં ગયા છે અને તેઓ તમારા ઘરમાં રહે છે જો ઘરમાં ચામાચીડિયા આવે તો તેને અશુભ સંકેત માનવામાં આવે છે તે ઘરમાં ભૂત પ્રેતની હાજરી સૂચવે છે જો તમારા ઘરમાં ગીધ બેસે તો સમજી લેવું જોઈએ કે ઘર ભૂતયું છે આ ખૂબ જ અશુભ સંકેત માનવામાં આવે છે આ નિશાની દર્શાવે છે કે તમારા ઘરમાં કોઈ ખરાબ શક્તિ હાજર છે જો તમને આવા સંકેતો મળે છે તો તમારે તરત જ તેના માટે ઉપાય કરવા જોઈએ આ સિવાય જો તમારા ઘરમાં કરોડિયાના જાળા વારંવાર દેખાતા રહે છે તમે ગમે તેટલી સાફ કરો તો પણ કરોડિયાના જાળા ફરી દેખાય છે તો આ પણ અશુભ સંકેત માનવામાં આવે છે આ દર્શાવે છે કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ નથી અને ન તો તમારા ઘરમાં કોઈ સકારાત્મક ઉર્જા છે તમારું ઘર નકારાત્મક ઉર્જાથી ભરેલું છે તમારે તેને તાત્કાલિક દૂર કરવા માટે પગલાં લેવા જોઈએ નહીં તો તમારે તેના ખરાબ પરિણામોનો સામનો કરવો પડી શકે છે ભગવાન વિષ્ણુ કહે છે જો કોઈ વ્યક્તિને આવા સંકેતો મળે તો ભૂતપ્રેતથી મુક્તિ મેળવવા માટે તેણે ગંગામાં સ્નાન કરવું જોઈએ અને બીલીના ઝાડને જળ અર્પણ કરવું જોઈએ તેણે ઘરમાં હવન યજ્ઞ કરવો જોઈએ અને ગરૂર પુરાણનો પાઠ કરાવવો જોઈએ આ સિવાય ઘરમાંથી ભૂતપ્રેત દૂર કરવા માટે ગંગામાં સ્નાન કરીને બીલીના ઝાડને જળ ચઢાવવું જોઈએ આ માટે તમારે દરરોજ ઘરમાં તુલસીના પાન સાથે ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ તમારી દરરોજ ઘરમાં કપૂર સળગાવવું જોઈએ અને ગૂગળનું ધૂપ પણ કરવું જોઈએ તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને નકારાત્મક ઉર્જા ઘરની બહાર જાય છે તેથી આવા સંકેતો મળવા પર વ્યક્તિએ આ ઉપાયો કરવા જોઈએ તો મિત્રો આ કેટલાક સંકેતો છે જેનાથી તમે ઘરમાં ભૂતપ્રેત હાજરી વિશે જાણી શકાય છે તો મિત્રો આ હતા કેટલાક ઘરમાં ભૂતપ્રેત હોવાના સંકેતો અને તેના ઉપાયો તો મિત્રો આ વીડિયોની માહિતી કેવી લાગી જો સારી લાગી હોય તો તેને તમારા મિત્રો સાથે પણ શેર કરો અને અમારી ચનલે પણ સબસ્ક્રાઈબ કરો ફરી મળીશું નવા વિડીયો સાથે આપ સૌનો આભાર હરે કૃષ્ણ